હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. જ્ઞાન ઝલકમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે આજે આશ્રમ શાળાના ભરતી સંદર્ભે, જેનો પગાર 41,000 ફિક્સ મળવાપાત્ર 5 વર્ષ માટે રહેશે. ત્યાર પછી જે તે ફૂલ પગારના નિયમો છે લાગુ પડવાના છે. મિત્રો, ટાટ માટેની કાયમી ભરતી છે મિત્રો, અને અરજી કરવાની તારીખ લાસ્ટ 22/4/2025 છે. જો આપ આતુરતાપૂર્વક જે ભરતી પ્રક્રિયાઓ છે એની રાહ જોઈ રહ્યા છો, તો શિક્ષણ સહાયકની તમામ ભરતી સંલગ્ન કામગીરી છે એની સાથે જોડાયેલા રહેવા માટે, તદ્દન નવા અપડેટ્સ મેળવવા માટે જ્ઞાન ઝલકને તમારે સબસ્ક્રાઈબ કરી લેવાનું છે અને બાજુમાં આવેલો બેલ આઇકોન પણ અચૂકથી તમારે જે ક્લિક કરી દેવાનો છે, જેથી તમને મળતી રહેશે અમારા દ્વારા વિવિધ ભરતીઓની પ્રક્રિયાઓની માહિતી. સાથોસાથ આપને એ પણ જણાવી દઉં કે આપણે નવી જે શિક્ષક ભરતીઓ પ્રાઇવેટની ધોરણે થઈ રહી છે એમની પણ માહિતી મૂકતા રહીએ છીએ અને અન્ય પણ જોબ વેકેન્સીસના સંદર્ભમાં આપને માહિતી પૂરી પાડતા રહ્યા છીએ. તો હજુ સુધી લાઇક ચેનલને ન કરી હોય તો લાઇક કરી દેજો આ વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપના મિત્રો સાથે અચૂકથી શેર કરજો. વાત કરીએ હવે આશ્રમ શાળાના ભરતી વિશે, તો આશ્રમ શાળાના ભરતીના કેટલાક નિયમો ઘણા બધા વિદ્યાર્થીઓ જે પણ ટાટ પાસ છે એ જાણે છે, પણ એમની અંદર કદાચ કોઈ અજાણ હોય તો ફટાફટ જણાવી દઉં કે આશ્રમ શાળાની અંદર નિવાસી શાળા, આશ્રમ શાળા એટલે કેવી શાળા? તો કે નિવાસી શાળા, ત્યાં ચોક્કસપણે છે રહેવું પડે છે. અને જો ગૃહ માતા હોય તો કોઈ સ્ત્રી ઉમેદવાર લાગે છે તો સ્ત્રી ઉમેદવારે ત્યાં ફરજ નિભાવવાની હોય છે. આ ભરતી છે કોઈ પણ પુરુષ અને સ્ત્રી બંને ઉમેદવારને લાગુ પડશે, એટલે બંને ઉમેદવારમાંથી કોઈ જોઈ રહ્યા હોય તો જરૂરથી એન્ડ સુધી વિડીયોને જોજો. નિવાસી હોય છે, સ્વહસ્તાક્ષરે અરજી કરવાની હોય છે અને બાકી બધા જ સરકારી અને ગ્રાન્ટેડ શિક્ષકના નિયમો લાગુ પડે છે. એટલે કે 5 વર્ષ પછી ફૂલ પે આવે છે, એ પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા હોય છે, સીસી પરીક્ષા પાસ કરવાની હોય છે. આ બધા જ નિયમો અહીંયા પણ લાગુ પડે છે. હવે વાત કરી દઉં કે ક્યાં છે આ ભરતી આવેલી અને ક્યારે કયા એડ્રેસ ઉપર આપે સ્વ હસ્તાક્ષરે અરજી મોકલવા. તો ફ્રેન્ડ્સ, પ્રસ્તુત જે ન્યૂઝપેપર છે ભાવનગર ડિસ્ટ્રિક્ટના ન્યૂઝપેપરની અંદર દાહોદ ડિસ્ટ્રિક્ટની જાહેરાત આવેલી છે. શ્રી કે.એમ. રાઠવા આશ્રમ શાળા, મુકામ પોસ્ટ સિંગોડી, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદની અંદર મિત્રો પ્રસ્તુત ભરતી આવેલી છે. બિન અનામત વર્ગની છે, એટલે કોઈ પણ SC, ST, other OBC candidate છે એ અહીંયા અરજી કરી શકે છે. મિત્રો, બીએ બીએડ જો ટાટ 1 પરીક્ષા પાસ છો તો અહીં તમે અરજીને લાયક ઉમેદવાર છો. વિષયની વાત કરું તો ગુજરાતી વિષય માટેની જગ્યા છે. મિત્રો, જેમ મેં તમને કીધું છે એમ કે અધૂરી અરજીઓ છે સ્વીકારાશે નહીં, એટલે પ્રમાણપત્રો વ્યવસ્થિત પાછળ બિડાણની અંદર આપના જોડજો. તેમજ અરજી છે સ્વહસ્તાક્ષરે વ્યવસ્થિત લખીને આ પ્રમુખ શ્રી નવચેતન કેળવણી મંડળ, કાટુ, મુકામ સાતકુંડા, પોસ્ટ ખાંડલિયા, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર નોંધી લેજો 38 9380 ઉપર આપે મોકલવાનો રહેશે. જો આપ પણ આ જાહેરાત છે એને અનુષંગિક પોતાની અરજી નોંધાવવા ઈચ્છી રહ્યા છો તો ઝડપથી આપનો જો ગુજરાતી વિષય નથી તો અન્ય વિષયવાળાને જાણ કરશો. અને પ્રસ્તુત જાહેરાત છે દિવ્ય ભાસ્કર 8/4/2025ના રોજ પ્રસિદ્ધ થયેલી.